તેરા તુચકો અર્પણ અભિયાન અંતર્ગત ડીસા ઉત્તર પોલીસે વધુ એકવીસ મોબાઈલ શોધી મૂળ માલિકને પરત આપ્યા ગુજરાતના વિભાગ દ્વારા અર્પણ અભિયાન અંતર્ગત સુંદર કામગીરી કરવામાં આવી રહી છે અને લોકોની ખોવાયેલ ચીજવસ્તુઓને શોધી પોલીસ દ્વારા પરત આપવામાં આવી રહી છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં તેરા તુચકો અર્પણ અભિયાન અંતર્ગતની કામગીરીમાં પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે ડીશા ઉત્તર પોલીસ દ્વારા તેરા તુચકો અર્પણ અભિયાન અંતર્ગત કુલ સો જેટલા મોબાઈલ સુધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે આજે પણ ડીસા ઉત્તર પોલીસ દ્વારા ચાર લાખ સોળ હજાર ત્રણસો પંચાવન રૂપિયાના કુલ એકવીસ જેટલા મોબાઈલ મોબાઈલ સુધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે આમ તો પોલીસ પર સતત આક્ષેપ થતા હોય છે કે તે યોગ્ય કામગીરી કરતી નથી પોલીસ વારંવાર ધક્કા ખવરાવે તેવી માનસિકતા લોકોમાં હોય છે પરંતુ ડીસા ઉત્તર પોલીસે લોકોની આવી માનસિકતા દૂર કરી છે ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વી ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા ચોરી લૂંટ મારામારી સહિતના અનેક ગુનાના ભેદ ઉકેલી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે જ્યારે લોકોની ખોબાયેલ કે ચોરી થયેલ વિવિધ વસ્તુઓ શોધી મૂળ માલિકોને પરિત કરી છે ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો અર્પણ નામથી પોલીસ દ્વારા આજે એકવીસ જેટલા ખોબાઈલ મોબાઈલ સોધી મૂળ માલિકોને આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કુલ ચાર લાખ સોળ હજાર ત્રણસો પંચાવનના કિંમતના કુલ એકવીસ મોબાઈલ આજે મૂળ માલિકોને ઉત્તર પોલીસે પરત કર્યા હતા કાર્યક્રમમાં ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વી એમ ચૌધરી સહિત હેડ કોન્સ્ટેબલ જેડી પરમાર સાથે પોલીસ કોન્સ્ટેબલ ઇમરાન મોહમ્મદ સાથે પોલીસ મથકના પોલીસ સ્ટાફ દ્વારા ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનની હદમાં ખોવાયેલ એકવીસ જેટલા મોબાઈલ સુધી કુલ ચાર લાખ સોળ હાજર ત્રણસો પંચાવન ના મોબાઈલ મૂળ માલિકને પરત આપ્યા હતા જ્યારે મોબાઈલ માલિકોને પોતાના ખોવાયેલ મોબાઈલ મળી જતા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફની પ્રશંસનીય કામગીરી ગણાવી પ્રશંસા કરી હતી